હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અગિયારમા ધોરણનું ચેપ્ટર આઠમું જોઈ લઈએ. પાર્ટ વન આપણે જોઈ લીધું છે. હવે પાર્ટ ટુમાં બાકી રહ્યું છે દક્ષિણ ભારતનો ઇતિહાસ. તો અત્યાર સુધી આપણે ઉત્તર ભારતના રાજાઓ, તેમની કલા, સંસ્કૃતિની વાત કરી. હવે દક્ષિણ ભારતની સંસ્કૃતિ પણ જોવી જોઈએ. તો હવે આ દક્ષિણ ભારતની જો સંસ્કૃતિ જોઈએ તો આ સમયગાળા દરમિયાન દક્ષિણ ભારતમાં શું સ્થિતિ હતી એ જોઈએ. તો દક્ષિણ ભારતમાં એક મહાપાષાણ સંસ્કૃતિ જોવા મળી છે. મહાપાષાણ, જે વિશિષ્ટ પ્રકારની સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. આ સંસ્કૃતિ અંદાજે ઈસવીસન પૂર્વે બારસો થી ઈસા પૂર્વ ત્રણસો સુધી અસ્તિત્વમાં હતી. ત્યાં સુધી ઈસવીસન પૂર્વેની બારસો થી લઈને ઈસવીસન પૂર્વે, એટલે ઈસવીસન પછીનું કશું છે જ નહીં આમાં, ઈસવીસન પૂર્વેની બારસો થી લઈને ઈસવીસન પૂર્વેની ત્રણસો સુધી આ અસ્તિત્વમાં હતી મહાપાષાણ સંસ્કૃતિ. હવે આ સંસ્કૃતિ કેવી હતી? તો આમાં સૌથી જૂની સંસ્કૃતિ તરીકે આ સંસ્કૃતિ ઓળખવામાં આવે છે. મહાપાષાણ સંસ્કૃતિ સૌથી જૂની સંસ્કૃતિ છે. મહાપાષાણનો અર્થ એ થાય છે કે મોટા પથ્થરો વાળી સંસ્કૃતિ. આ સંસ્કૃતિ યુરોપની મહાપાષાણ સંસ્કૃતિ જેવી જ હતી, એના જેવી સિમિલર હતી. યુરોપની મહાપાષાણ સંસ્કૃતિ અને આપણા ભારતની જે દક્ષિણ વિસ્તારમાં હતી મહાપાષાણ સંસ્કૃતિ, એ બંને સમાન હતી. આ સંસ્કૃતિમાં કોઈ માણસનું મૃત્યુ થતું ત્યારે તેને દફન કરવામાં આવતું, અગ્નિદાહ દેવામાં ન હતો આવતો. ઉત્તર ભારતમાં કેવું હતું કે અગ્નિદાહ દઈને મૃત્યુ સંસ્કાર થતો હતો, પણ દક્ષિણ ભારતની જે મહાપાષાણ સંસ્કૃતિ છે એમાં મૃત્યુ પછી મૃતદેહને દફનાવવામાં આવતા હતા અને તેની કબર ઉપર ગોળ છતવાળું માળખું બનાવવામાં આવતું. આમ અડધા આકાર જેવું એમના જે દફન કરવામાં આવ્યું હોય તો એની કબર ઉપર ગોળ છતવાળું માળખું બનાવવામાં આવતું અને આસપાસ પથ્થરો મૂકવામાં આવતા હતા. આવી કબરો બતાવે છે કે મૃત વ્યક્તિ પ્રત્યે ખૂબ આદરભાવ રાખવામાં આવે છે. બરોબર, આ જે કબર પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે જે વ્યક્તિ મૃત્યુ થઈ ગયું હોય એની પ્રત્યે ખૂબ લાગણી અને આદરભાવ રાખતા હોય તો જ આવી વિધિઓ કરે કે એમને દફનાવે, એના ઉપર કંઈક વસ્તુ બનાવે ગોળ આકારવાળું અને પછી એની ઉપર પથ્થર પણ મૂકે. તો આટલું એમના પ્રત્યે એમને આદર ભાવ અને પ્રેમ ભાવ હોય તો આ સંસ્કૃતિમાં વ્યક્તિ કોઈ કરતું હોય આવું. તો અને આ જે દફન સ્થળ હતું, જ્યાં મૃતદેહને દફનાવવામાં આવતું, એ રહેણાંક સ્થળ, એ લોકો જ્યાં કંઈ પણ રહેણાંકનો વિસ્તાર હતો એમના રહેણાંક વિસ્તારથી થોડુંક દૂર આ પ્રવૃત્તિ કરતા હતા. બીજું, આ લોકો હતા એ કાળી અને લાલ માટીથી બનાવેલા જે વાસણો હતા એ વાપરતા હતા અને તથા તેઓ લોખંડનો ઉપયોગ કરતા. જેમ કે એ લોખંડ કેવો ઉપયોગ કરતા હતા? કબરોમાંથી તીર, કતાર, તલવાર, ત્રિશુલ, કોદાળી, કુહાડી અને કોશ આવી લોખંડના હથિયારો મળી આવ્યા છે એમના કબરોમાંથી. શું શું મળી આવ્યું છે? તો એમાં આપણે યાદ રાખવાનું છે તીર, કતાર, તલવાર, ત્રિશુલ, કોદાળી, કુહાડી અને કોશ. જે કંઈ પણ શિકાર કરવાના સાધનો છે, તીર, કતાર, તલવાર અને ત્રિશુલ, આપણે એ વસ્તુ યાદ રાખી શકીએ. બાકી જોઈએ જમીન ખોદવા માટેના છે કોદાળી, કુહાડી અને કોશ. એટલે તમે યાદ રાખજો કે ચાર છે તો શિકાર કરવાના છે, કોઈને મારવા માટે છે, યુદ્ધ માટે, સુરક્ષા માટે, અને બાકી ત્રણ છે એ જમીનને ખોદવા માટેના ઉપયોગ થાય છે, કોદાળી, કુહાડી અને કોશ. આ બધા લોખંડના હથિયારો એમના કબરોમાંથી મળી આવ્યા છે. એટલે આપણે અંદાજો લગાવી શકીએ કે એ લોકો લોખંડનો ઉપયોગ કરતા હતા, એનાથી માહિતગાર હતા. સાથે સાથે તેઓ ઘઉં અને ચોખા જેવા અવશેષો પણ આ કબરોમાંથી મળી આવ્યા છે. એટલે જ્યારે મૃતદેહ દફનાવતા તો એની સાથે એ લોકો તો ઉપર દફનાવ્યા પછી અર્ધ ગોળાકાર માળખું તો બનાવતા, ઉપર પથ્થરો પણ મૂકતા, પણ એ કબરોમાં એ વ્યક્તિ સાથે એના સુરક્ષા માટે તીર, તલવાર, ત્રિશુલ, કોદાળી, કુહાડી, કોશ મૂકતા. પછી અનાજમાં ઘઉં અને ચોખા એ લોકો મૂકતા હતા કે જેથી એને આગળ કામ લાગે. આથી એમ કહી શકાય કે તેઓ કૃષિ પણ જાણતા હતા. આ બધી વસ્તુ મળવાથી આપણે ઓબ્વિયસલી જો ઘઉં ચોખા મળી આવીએ, કોદાળી, કુહાડી, કોશ મળી આવે તો ઓબ્વિયસલી વાત છે કે એ લોકો કૃષિથી સારી રીતે જાણતા હતા અને શિકારની પ્રવૃત્તિઓ પણ કરતા હતા. તો તીર મળે, ત્રિશુલ મળે, બરાબર છે, કમાન મળે. આ જે સંસ્કૃતિ હતી મહાપાષાણ, તે દક્ષિણ ભારતમાં કયા વિસ્તારમાં મોસ્ટલી હતી? તો આ સંસ્કૃતિ મહારાષ્ટ્રના નાગપુરથી લઈને તમિલનાડુ અને કેરળના દક્ષિણ છેવાડા સુધી ફેલાયેલી હતી. મોટા ભાગે તેમનું કેન્દ્ર આટલા વિસ્તારમાં હતું. ત્યાંથી મહારાષ્ટ્રનું નાગપુર, નારંગી જે છે એ બહુ ફેમસ છે, નાગપુરનું નારંગી, તો તમે યાદ રાખી શકો છો. મહારાષ્ટ્રના નાગપુરથી લઈને તમિલનાડુ અને કેરળ, તમિલનાડુ અને કેરળના દક્ષિણ છેવાડા સુધી આ સંસ્કૃતિ મોટે ભાગે ત્યાં ફેલાઈ હતી. બ્રહ્મગીરી, માસ્કી, આદિચલનીયુર અને નાગપુર જેવા સ્થળોએ આ સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. ત્યાંથી બ્રહ્મગીરી, માસ્કી, આદિચલીનૂર અને નાગપુર, આ સંસ્કૃતિના અવશેષો મળ્યા છે આ વિસ્તારમાંથી. આ બધું આ અવશેષો પરથી આપણને ખ્યાલ આવે છે કે દક્ષિણ ભારતનો ઇતિહાસ પણ ખૂબ વિશાળ અને વૈવિધ્યસભર હતો. મહાપાષાણની જે સંસ્કૃતિ હતી એના પછીના સમયગાળામાં
સંગમ યુગની શરૂઆત થઈ.
સંગમ શબ્દનો અર્થ એ થાય છે કે કવિઓનો જૂથ, એ સંગઠન. સંગમ યુગમાં અહીં મુખ્યત્વે કબીલાઈ પ્રકારની સમાજ વ્યવસ્થા હતી. જેવું ઉત્તર ભારતમાં કબીલાઈ લોકો રહેતા હતા, પછી જનમાં ફેરવાયા, પછી મહાજનમાં, એવી રીતે દક્ષિણ ભારતમાં પણ લોકો કબીલાઈ પ્રકારની સમાજ વ્યવસ્થામાં રહેતા હતા. આ સમાજમાં દરેક કબીલાઓનો પોતાનો આગેવાન એટલે કે મુખિયા હતો અને તેનું પદ વંશ પરાથી ચાલતું હતું, બરાબર? એટલે કે પિતા પછી પુત્ર રાજા બને, બરોબર? આ સમય દરમિયાન તમિલનાડુ પ્રદેશમાં ત્રણ મુખ્ય કબીલાઈ મહત્વના હતા, એ ચોલ, ચેર અને પંડ્યા. આ ત્રણ જે કબીલા હતા એ ખાસા મહત્વપૂર્ણ હતા. તો જે ચોલ વંશના હતા એમની જે રાજધાની હતી, એટલે આપણે રાજધાની કહીએ છીએ પણ એકચ્યુઅલી એમનું મુખ્ય મથક, બરોબર? તો એ ઉરઈપુર હતું. ઉરઈપુર, not Udaipur, Uraipur હતું ચોલ વંશનું. ચેર વંશના જે રાજા હતા એમનું જે મુખ્ય મથક એટલે કે રાજધાની હતી એ બંજી હતી. ચેરનું બંજી, ચોલનું ઉરઈપુર, ઓકે. અને જે પંડ્યા હતા એમનું જે શાસન કેન્દ્ર હતું, રાજધાની હતી, એ મદુરાઈ હતી. એટલે પંડ્યાનું મદુરાઈ, ચેરનું બંજી અને ચોલનું ઉરઈપુર. આ ત્રણેય રાજવંશો એકબીજાથી સાવધ અને સ્પર્ધાત્મક રહ્યા હતા. એકબીજામાં કે સાવધાન કે એ લોકો કદાચ આપણા એરિયામાં ન આવી જાય કે પછી આપણો વિસ્તાર એમના કરતાં મોટો ન થઈ જાય, આપણે આપણો વિસ્તાર મોટો કરવાનો છે અને સમૃદ્ધ કરવાનો છે. આ જે ત્રણ જે કબીલાના વિસ્તાર હતો એ એકબીજામાં સ્પર્ધા કરતા હતા, જેના કારણે વારંવાર યુદ્ધ થતા હતા. અને સંગમ સાહિત્યમાં આ યુદ્ધોની અને રાજાઓની વીરતાની ઘણી કવિતાઓ જોવા મળે છે. કવિઓએ રાજાઓના શૌર્ય, પરાક્રમ અને યુદ્ધમાં દર્શાવેલું છે. કવિતાઓની અંદર રાજાઓનું પરાક્રમ દર્શાવ્યું છે, શૌર્ય દર્શાવ્યું છે, બહાદુરી ના વખાણ કર્યા છે. આ લખાણોમાંથી તે સમયના રાજકીય સંઘર્ષો અને સમાજની સખત હકીકતની પણ આપણને જાણકારી મળે છે. સંગમ સાહિત્યના આધાર ઉપર આપણે વાત કરીએ છીએ સાહિત્ય, સંગમનું જે સંગમ યુગનું જે સાહિત્ય હતું એના આધાર પર તમિલ પ્રદેશને પાંચ જુદા જુદા આર્થિક અને પ્રાકૃતિક વિસ્તારમાં વહેંચવામાં આવ્યા છે. એમના સાહિત્યના આધાર ઉપર તમિલ પ્રદેશને, આખો પ્રદેશને પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. કેવી રીતે પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યું? તો સંગમનું જે સાહિત્ય હતું એના મૂળ આધાર લઈને તમિલનાડુને પાંચ વિભાગમાં જુદા જુદા આર્થિક અને પ્રાકૃતિક વિસ્તારોમાં વહેંચવામાં આવે, જેને ટીનાઈ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ટીનાઈ. પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. દરેક ટીનાઈ એટલે કે દરેક જે વિભાગ હોય, પાંચ વિભાગ છે તો એક વિભાગ એક ટીનાઈ, બીજી ટીનાઈ, ત્રીજી ટીનાઈ, તો દરેક ટીનાઈ એક વિશિષ્ટ ભૂગોળ, જીવનશૈલી અને વ્યવસાય સાથે જોડાયેલો છે. પહેલો છે કુરિંજ ટીનાઈ, બરાબર? પાંચ વિભાગ છે તો હરેક પાંચ એકને નામ આપ્યા છે. પાંચ વિભાગને ટીનાઈ કહેવાય છે. તો પહેલો જે વિભાગ હતો એને કુરિંજ ટીનાઈ કહેવામાં આવે છે, બરાબર? પહેલો ટીનાઈ એ કુરિંજ છે, જે પહાડી વિસ્તારથી ધરાવે છે. એની ભૌગોલિક વિસ્તાર પહાડી ક્ષેત્રનો છે. અહીંના લોકો મુખ્યત્વે શિકાર કરતા હતા અને વન જીવન સાથે જીવતા હતા.
બરોબર? આ લોકોનો મુખ્ય જે લોકોની દૈનિક ચર્યા હતી એ લોકોની શિકાર કરવાની હતી અને જંગલોમાં એ લોકો રહેતા હતા. જે બીજી તિનાઈ હતી એ મલાઈ હતી. બીજો જે તિનાઈનું નામ મલાઈ રાખવામાં આવ્યું છે, જે શુષ્ક અને પાણી વગરનો વિસ્તાર હતો, જ્યાં એટલે બહુ દુષ્કાળ પડતો હોય, શુષ્ક, જ્યાં પાણીની તંગી હોય, અને આ વિસ્તારના લોકો દુષ્કાળ જેવી પરિસ્થિતિમાં જીવતા હતા અને જીવન જરૂરી વ્યવસાય પણ એ લોકો એ પ્રમાણે પસંદ કરતા હતા. એનું નામ હતું મુલાઈ. હવે બીજી મલાઈ પછી મુલઈ. મુલઈ એટલે કે ઘાસચારાવાળો વિસ્તાર. અહીં ગ્રીનરી મેદાનો હતા ઘાસચારાઓના, જંગલ નહીં. પહેલામાં જંગલ પહાડો હતા, બીજામાં શુષ્ક વસ્તુ હતી જ્યાં પાણીની તંગી. હવે આ ત્રીજો જે મુલઈ છે એમાં ઘાસચારાવાળો વિસ્તાર હતો, જ્યાં પશુપાલન અને ખેતીનું ખૂબ બહોળા પ્રમાણમાં વિકાસ થયો હતો. જે ચોથી તિનાઈ હતી એ મસદમ હતી. એનું નામ છે ચોથી તિનાઈનું મસદમ, જે ભેજવાળો અને ખેતી માટે યોગ્ય હતો. બરોબર? અહીંનું જે મોસમ હતું એ ભેજવાળો હતો, એટલે હવામાં નમી રહે એ, બરોબર, અને ખેતી માટે એકદમ યોગ્ય હતું. જમીન ધરાવતો આ વિસ્તાર હતો. અહીંના લોકો મુખ્યત્વે ખેતી કરતા હતા. પાંચમી તિનાઈ હતી એ નીતલ. નીતલ નામની તિનાઈ છે, જે દરિયાકાંઠાનો વિસ્તાર ધરાવે છે. અહીં દરિયાકાંઠો હતો. અહીંના નાગરિકો મીઠું પકવતા અને માછલી પકડવાનું કામ કરતા હતા. એમનું જે જીવન હતું એ માછલી અને મીઠું પકવવાના આસપાસ એ લોકોનું જીવન હતું. આ રીતે દરેક તિનાઈ માટે અલગ અલગ જીવનશૈલી અને વ્યવસાય આપણને જોવા મળે છે, જે દર્શાવે છે કે પ્રકૃતિ અને પરિસ્થિતિઓ મુજબ લોકો પોતાનું જીવન જીવે છે. સંગમ યુગના સમયગાળામાં દક્ષિણ ભારતનો સમાજ ઉત્તર ભારતથી થોડોક જુદો હતો. ઓબ્વિયસલી અહીં સ્પષ્ટ અને કઠોર વર્ણ વ્યવસ્થા જોવા મળતી ન હતી. ઉત્તર ભારતમાં બ્રાહ્મણ પ્રથા હતી તો એ લોકો ચુસ્ત હતા, પણ દક્ષિણ ભારતમાં એવું ન હતું. ચુસ્ત સમાજ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા ન હતી. લોકો જાતિ પ્રમાણે નહીં, પરંતુ પોતાના વ્યવસાય પ્રમાણે ઓળખાતા હતા. એટલે કે કોણ શું કામ કરે છે એના આધાર પર તેની ઓળખ થતી હતી, નહીં કે જાતિ પ્રમાણે કે આનો પુત્ર આ જ છે અને આ શૂદ્રનો પુત્ર શૂદ્ર જ છે અને એનું માન ઓછું હોય, એવું નહીં. એ કયું કામ કરે છે એના ઉપર એનું ઓળખ થતી હતી કે એ સારી વ્યક્તિ છે, ખરાબ વ્યક્તિ છે, બરોબર છે, એવી રીતે થતું હતું. જે લોકો ધનિક હતા તેઓ પાકા ઈંટના મકાનમાં રહેતા હતા, જ્યારે સામાન્ય લોકો સરળ જીવન, માટી ઘાસપૂસના મકાનમાં એ લોકો રહેતા હતા અને એમનું જીવન પણ એવી રીતે હતું. આ સમાજમાં યોદ્ધાઓનું સ્થાન સૌથી ઉપર હતું. જો કોઈ યોદ્ધા યુદ્ધમાં શહીદ થતો તો તેની યાદમાં પારિયા ઊભા કરવામાં આવતા હતા. આ પારિયાને તમિલ ભાષામાં નચુકલ કહે છે કે વિશ્કલ કહે છે. નચુકલ કાં તો વિશ્કલ.
એટલે કે કોઈ શહીદ થઈ જાય તો એના નામે શિલા ઊભી કરવામાં આવે, એના પર લખવામાં આવે, તો એને તમિલ ભાષામાં નચુકલ કાં તો વિશ્વલ કહે છે. અને લોકો એ પારિયાની પૂજા વિધિ પણ કરતા હતા. આ રીતે યોદ્ધાઓને ઘણો આદર અને માન સન્માન આપવામાં આવતું હતું. સૌથી ઊંચું જો સ્થાન કોઈનું હોય તો યોદ્ધાને આપવામાં આવતું હતું. જ્યારે ઉત્તર ભારતમાં બ્રાહ્મણોને હતું, પછી ક્ષત્રિય હતા, પછી વૈશ્ય, શુદ્ર એવી રીતે હતું. પણ અહીંયા શું કામ કરો છો, કેવું કામ કરો છો, તમારું વાણી વર્તન કેવું છે, એ પ્રમાણે તમારું માન સન્માન અહીંયા હતું. કોઈ ઊંચું નીચું એ પ્રમાણે થતું હતું, કોઈ જન્મ પ્રમાણે નહીં. અને સૌથી ઊંચો વ્યક્તિ કોઈ હતો તો યોદ્ધા હતો, કારણ કે એ જ વિસ્તારને, એમના સમાજની સુરક્ષા યોદ્ધા પૂરો પાડતો હતો, એની સુરક્ષા કરતો હતો. એટલે યોદ્ધા જો શહીદ થાય તો એને ખૂબ આદર ભાવ આપવામાં આવતો હતો. એના નામે પારિયા ઊભા કરવામાં આવતા હતા અને એની પૂજા વિધિ પણ કરવામાં આવતી હતી એની યાદમાં. બરાબર. સંગમ યુગની જે સ્ત્રીઓ હતી એ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતી. મોટાભાગે સ્ત્રીઓ અહીં શિક્ષિત હતી અને સંગમ સાહિત્યમાં તેમના નામે રચાયેલી કવિતાઓ પણ જોવા મળી છે. એ સંગમ યુગની સ્ત્રીઓ શિક્ષિત પણ હતી અને એ લોકો કવિતાઓની રચના પણ કરતા અને એનો સંગ્રહ પણ સામેલ થતો સ્ત્રીઓનો પણ. આથી જણાય છે કે સ્ત્રીઓ સાહિત્યમાં પણ સક્રિય હતી અને સાથે સાથે તેઓ ખેતી, પશુપાલન અને ઘરેલું કામકાજમાં પણ સહભાગી હતી. તેમ છતાં સમાજમાં કેટલાક દુઃખદ રિવાજો પણ ચાલતા હતા. સતી પ્રથાનું દક્ષિણ ભારતમાં પણ પ્રચલન હતું, જેને અહીં ટીપાઈ દલ કહેવામાં આવતું. ઓબ્વિયસલી સાઉથ ઇન્ડિયનની ભાષા એવી છે, એટલે જે સતી પ્રથા દક્ષિણ ભારતમાં અમુક વિસ્તારમાં હતી અને એને ટીપાઈ દલ કહેવામાં આવતું. જ્યારે પતિનું અવસાન થતું ત્યારે ઘણીવાર પત્ની પણ પોતાના જાતને યજ્ઞમાં સોંપી દેતી. વિધવાઓની સ્થિતિ ઘણીવાર ખૂબ જ દયનીય હતી અને સમાજમાંથી તેમને અપમાનને પૂરી જિંદગી જીવવી પડતી, તો એ ન જીવવું પડે એટલે એ લોકો સતી થઈ જતા. આ બધા પાસાઓથી સમજાય છે કે સંગમ યુગમાં સમાજ કેટલી જગ્યા ઉપર પ્રગતિશીલ હતા, તો કેટલીક જગ્યા ઉપર અમુક રિવાજો એમના નહોતા સારા. સંગમ યુગના સમયમાં કૃષિ એ દક્ષિણ ભારતનો મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હતી. અહીંના લોકો ખેતી કરીને પોતાનું જીવન જીવતા હતા અને તે સમયે પૈસાની જગ્યાએ તેઓ ચીજ વસ્તુઓનો વિનિમયથી વેપાર કરતા હતા. એટલે વેપાર વાણિજ્યમાં સાતા પદ્ધતિ અહીં ચાલતી હતી. બરોબર છે. જ્યારે ઉત્તર ભારતમાં સિક્કાઓનું નિર્માણ થઈ ગયું હતું, એ લોકો સિક્કા, કોરી વગેરેથી કરતા હતા. સાતા પદ્ધતિ ત્યાં પણ હતી, પણ સિક્કાઓનું પણ ચલન ત્યાં શરૂ થઈ ગયું હતું, જ્યારે દક્ષિણ ભારતમાં સાતા પદ્ધતિથી જ બધી વેપાર વાણિજ્ય ચાલતું હતું. રાજાઓ ખેતી સહાયરૂપ થાય તે માટે તળાવો અને બંધનું બાંધકામ પણ કરતા હતા, જેથી પાણીનો સંગ્રહ અને ઉપજમાં વધારો થઈ શકે. સુતરાઉ અને રેશમી કાપડનું બનાવટનું વણાટકામ અને મીઠું ઉત્પાદન અહીં મુખ્ય ઉદ્યોગો ચાલતા હતા. કયા ઉદ્યોગો? રેશમ કાપડ બનાવવાનું, સુતરાઉ કાપડ બનાવવાનું, મીઠું પકવવાનું, વણાટ કામ, બરોબર, એવી જે ઉદ્યોગો હતા એ અહીં ચાલતા હતા. બાકી મોટા ભાગે કૃષિ પ્રવૃત્તિથી એ લોકો એમનું ઘર ચાલતું હતું. બરાબર છે. સંગમ યુગની ખાસ બાબત એ હતી કે દક્ષિણ ભારત અને રોમન સામ્રાજ્ય વચ્ચે સારો સંબંધ હતો, વેપારિક સંબંધ દક્ષિણ ભારતનો અને રોમ સામ્રાજ્ય વચ્ચે. રોમના વેપારીઓ અહીંથી મરી, મસાલા જેવી કિંમતી ચીજવસ્તુઓ ખરીદતા અને સાથે સાથે સોના ચાંદી ભરેલા વાહનો બદલામાં આપતા. બરાબર. અહીં દક્ષિણ ભારતથી મસાલાઓ મોસ્ટલી તો મેઇન ચીજ વસ્તુ હતી મરી, કોપરા, મીઠું, પછી કોટનના કપડાં, એ બધું રોમ સામ્રાજ્ય હતું ત્યાં ઘણી માંગ હતી અને એના બદલામાં તેઓ સોનું અને ચાંદી આપતા હતા. બરાબર છે. સંગમ સાહિત્યમાં પણ એવા વેપાર સંબંધો ઉલ્લેખ ઘણીવાર થાય છે. વેગી, મુઝિરસ, અરિકોડુ, ઉદયુર અને કાવેરીપટ્ટનમ, તિરુચેલ્લીપલ જેવા શહેરો ઉદ્યોગ અને વેપારના મુખ્ય કેન્દ્ર હતા. આટલા આટલા જે વિસ્તાર હતા, આટલા આટલા જે શહેરો હતા એ વેપારના મુખ્ય કેન્દ્ર હતા. દક્ષિણ ભારત હાથી દાંત વેપાર માટે ખૂબ જાણીતું હતું. આ આ જે સંગમ યુગ હતો એમાં કલા, શિલ્પકલા નું પણ મહત્વ જોવા મળે છે. ઘણા શિલ્પકારો અને સ્થાપત્યોની માહિતી મળી આવી છે, જે દર્શાવે છે કે આ યુગમાં શિલ્પ અને ઇમારત બાંધકામની પણ કલા સારી રીતે વિકસી હતી. આ યુગની એક વિશિષ્ટ વાત એ હતી કે આર્ય સંસ્કૃતિ અને દક્ષિણ ભારતની પરંપરાઓ શાંતિપૂર્ણ રીતે એકબીજામાં ભળી હતી. દક્ષિણ ભારત હવે આર્ય દેવતાઓ જેમ કે ઇન્દ્ર અને વિષ્ણુની પૂજા કરવાનું એ લોકો શરૂ કર્યું હતું. આ દક્ષિણ ભારતમાં ઇન્દ્ર અને વિષ્ણુ એવા કોઈ ભગવાન ન હતા, આ તો આર્યની જે લોકો હતા એમના આ જે દેવતાઓ હતા. પણ તે જેવી રીતે એકબીજામાં એ લોકો મળતા ગયા તો દક્ષિણ ભારતના લોકોએ પણ ઇન્દ્રદેવની પૂજા કરવાનું શરૂ કર્યું, વિષ્ણુદેવની પૂજા કરવાનું શરૂ કર્યું. અને પછી જૈન અને બૌદ્ધ ધર્મ આવ્યા. જૈન અને બૌદ્ધ ધર્મની પણ અહીં પ્રચાર પ્રસાર સારો એવો થયો. શિવ અને કાર્તિક કે દક્ષિણના મુખ્ય દેવતાઓ ગણાવા લાગ્યા. પછી આ યુગ જે હતો સંગમ યુગનો, આ યુગમાં તમિલ ભાષામાં ઘણા કાવ્યો લખાયા. મોટા ભાગે આ સમયગાળાની અંદર સૌથી વધારે તમિલ ભાષામાં કાવ્યો લખાયા. કયા યુગમાં? સંગમ યુગમાં. અને સંગમ યુગ ક્યારે હતો? ઈસવીસન પહેલાના ત્રણસો થી ઈસવીસન ત્રણસો સુધીનું. બરોબર છે. અને આ જે કાવ્યો લખાયા હતા એ કાવ્યોમાં પ્રેમ, યુદ્ધ અને દૈનિક જીવન વિશેની વાતો લખી છે. આ કાવ્ય કયા વિષયો પર લખાયા છે? તમિલ ભાષામાં લખાયા છે. એનો મુખ્ય વિષયો હતા પ્રેમ પર, યુદ્ધો પર, દૈનિક જીવનની વાતો આ કવિતાઓમાં વર્ણવામાં આવી છે મોટાભાગે. મદુરાઈ શહેરના પંડ્યા રાજાઓએ આ કવિઓને આશ્રય આપ્યો હતો. કવિઓને જે પંડ્યા રાજા હતા એ ખૂબ મદદ કરતા હતા, એટલે કવિઓ લેખન કાર્યમાં વ્યસ્ત રહેતા, એમને અતિરિક્ત બીજું કાર્ય કરવાની કે શ્રમ કરવાની જરૂર નહોતી, એટલે એમનો જે પૂરો સમય હતો એ કવિ બનાવવામાં એ પૂરો ફાળવી શકતા હતા. એટલે કવિઓને પૂરેપૂરો સપોર્ટ હતો પંડ્યા રાજાનો. બરોબર. અને આ કવિઓ માટે ત્રણ મોટી કવિ સભાઓનું પણ યોજી હતી. કવિઓની જે કવિતા હતી એટલે મૌખિક રીતે રજૂ કરતા એ લોકો, અને થોડા સમય બાદ એ લોકો લિપિબદ્ધ કરવા લાગ્યા. પહેલા તો કવિતાઓ બનાવતા પણ એ મૌલિક જ હતી, એટલે કે ફક્ત ગાતા, એ કંઈ લિખિત ન હતી. પણ ધીમે ધીમે એ લોકોને ખ્યાલ આવ્યો કે કવિતા લિપિબદ્ધ પણ હોવી જોઈએ, જેથી એને આપણે સંગ્રહ કરી શકીએ. એટલે એ લોકો ત્યારબાદ એ લોકો કવિતાઓને લિખિત રીતે પણ સંગ્રહ કરવા લાગ્યા. જે કવિતા પછી ધીમે ધીમે એ લોકો લખતા ગયા તો એ કવિતાઓને આઠ અલગ અલગ સંગ્રહ બનાવવા, આઠ વિભાગો, અને આ કવિતાનો જે સમૂહ હતો એને ઇતો તો ગઈ કહેતા હતા. તમે કઈ રીતે યાદ રાખવું કે ઈતો તો ગઈ? તો તમે મારો મત છે કેવી રીતે યાદ રાખવું, તમે તમારી રીતે પણ કંઈક લિંક બેસાડી શકો છો. તો આપણે એમ યાદ રાખી શકીએ જે દક્ષિણ ભારતના સંગમ યુગમાં જેટલી પણ કવિતા લખાઈ હતી એને ઈતો તો ગઈ, એટલી જ ગઈ, હજી ગાઓ એમ. તો એવી રીતે તમે કંઈક યાદ રાખી શકો. ઈતો તો ગઈ, ઈતો ગઈ, હજી ગાઓ. કવિઓની કવિતા એટલી સુંદર હોય છે કે આપણે એની અંદર મંત્રમુગ્ધ થઈ જઈએ છીએ, ખોવાઈ જઈએ છીએ. તો એ ક્યારે શરૂ થાય, ક્યારે પતી જાય, ભલે ગમે એટલી લાંબી હોય પણ આપણને એમ જ લાગે કે હજી આગળ કીધું હોત તો, હજી આગળ રચના કરી હોત તો. એવી રીતે તમે કંઈક યાદ રાખી શકો. ઈતો તો ગઈ, ઈતો ગઈ, હજી ગાઓ. આ કવિઓમાં તત્કાલીન સમાજ કેવી રીતે જીવતો હતો, લોકો શું કામ કરતા હતા, કેવી રીતે વ્યવહાર કરતા હતા, આ બધી માહિતી આપણે એની અંદરથી જાણી શકીએ. કેમ કે ઓબ્વિયસલી એ લોકો કવિતાઓનું નિર્માણ કરે તો એમનું વર્તમાન સ્થિતિ પણ અંદર વર્ણાઈ જ જાય. તો આપણે એ કવિતામાંથી આપણને ઘણી ઘણી માહિતી મળી જાય છે કે એ વખતે સમાજ કેવી રીતે રહેતા હતા, લોકો શું કામ કરતા હતા, એ લોકોનો અંદર અંદર વ્યવહાર કેવો હતો. તો આ બધા ક્લૂઝ કવિતામાંથી આપણે મેળવી શકીએ છીએ. આ બધી વાતોનું સુંદર વર્ણન આ કવિતામાં જોવા મળે છે. સાથે સાથે આપણે એ પણ જોઈ શકીએ છીએ કે દક્ષિણ ભારતની સંસ્કૃતિ અને ઉત્તર ભારતમાંથી આવેલા આર્યોની સંસ્કૃતિ કેવી રીતે એકબીજામાં ભળી ગઈ, ઉત્તર ભારતની અને દક્ષિણ ભારતની. આ કવિતા પરથી આપણને ખ્યાલ આવે છે કે ઉત્તર ભારતના આર્યોની સંસ્કૃતિ અને દક્ષિણ ભારતની સંસ્કૃતિ એકબીજામાં ભળી, પણ એનું કઈ રીતે પ્રોસેસ, કઈ રીતે એ લોકો ભર્યા હશે, બરાબર. સંગમ યુગનું સાહિત્ય આપણને એ સમયના લોકોના વિચારો, ભાવનાઓ અને જીવનશૈલી વિશે જાણવાની તક આપે છે. આ સાહિત્યમાં રાજકીય ઉથલપાથલ, સામાજિક ભેદભાવ અને આર્થિક સમૃદ્ધિના ચિત્રો ખૂબ સરસ રીતે જોવા મળે છે. આ રીતે સંગમ સાહિત્યમાં માત્ર કાવ્ય રચનાઓ જ પૂરતું જ સીમિત નથી, પણ તેમના આપેલા માહિતી દ્વારા તેમના સમયમાં દક્ષિણ ભારતના લોકો જીવન, વ્યવસાય અને પર્યાવરણ વિશેની સ્પષ્ટ જાણકારી આપણને મળે છે, બરોબર. તો આમ ઈસવીસન પૂર્વે ત્રણસો થી ઈસવીસન પછીનો જે ત્રણસો સુધીનો જે સમયગાળો હતો એ દક્ષિણ ભારતના કુલ જો જોવા જઈએ તો છસો વર્ષનો જે ઇતિહાસને સંગમ સાહિત્ય આપણી સામે આપણે જોવા મળ્યું, બરોબર છે. તો આ હતું ચેપ્ટર. અહીં આ ચેપ્ટર પૂર્ણ થાય છે.
આઠમું ચેપ્ટર આપણે પાર્ટ વનમાં ઉત્તર ભારતનું જોઈ લીધું, વિદેશી આક્રમણો જોઈ લીધા, કેવા કેવા સામ્રાજ્ય ઊભા થયા, ત્યાં લોકો કેવી રીતે, એમનું સામાજિક જીવન કેવું હતું, વ્યાપારિક વાણિજ્ય કેવું હતું, વિદેશો સાથે કેવા વેપાર વાણિજ્ય હતા, પછી એ એ વખતે લેખન કાર્યમાં શું શું લખાણ નવા નવા ઉમેરાયા એ જોઈ લીધું. હવે પાર્ટ ટુમાં આપણે દક્ષિણ ભારતનું જોઈ લીધું, મોસ્ટલી કઈ યુગમાં કયા સંસ્કૃતિ આવી અને એ લોકો કેવી રીતે જીવતા હતા, એ લોકોનો સમાજ કેવો હતો, વિદેશ વેપાર કેવો હતો, કયા કયા સાહિત્ય લખાયા એ જોઈ લીધું. એટલે આપણો આઠમો ચેપ્ટર પૂરો થાય છે. આમાં તમને હજી કઈ વસ્તુ નથી સમજાઈ, પ્લીઝ મને કમેન્ટ કરીને કહો અને આ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આગળ નવા ચેપ્ટર્સ પણ હું ભણાવું તો મને ઉત્સાહ મળે તમારા સબસ્ક્રાઈબ અને લાઇકથી. ધન્યવાદ.